અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ઇંગ્લિશ દારૂ ભરેલી ફોર વ્હીલ કાર સાથે બે ઇસમોને ઝડપી લેતી બગદાણા પોલીસ ટીમ. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, બગદાણા પોલીસ ઇન્સ્પેક્ટર ડીવી ડાંગર સાહેબ તથા ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર RJ યાદવના સીધા માર્ગદર્શન હેઠળ બગદાણા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ PM Rathod તથા પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહ સરવૈયા તથા કાળુભાઈ ભાદરકા તેમજ વનરાજસિંહ સરવૈયા સહિતના વિવિધ પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે બેલમપર ગામ તરફથી સાપરી ગામ તરફ અજાણ્યા ઇસમો ફોર વ્હીલ કારમાં ઇંગ્લિશ દારૂ લઈને આવી રહ્યા છે, તેવી ચોક્કસ બાતમીના આધારે બગદાણા પોલીસ વોચમાં રહેતા ઇંગ્લિશ દારૂની નાની બોટલ નંગ 110, કિંમત રૂપિયા 11,000નો પરપ્રાંતિ ઇંગ્લિશ દારૂ તથા ઉપયોગમાં લીધેલ ફોર વ્હીલ કાર સહિત કુલ રૂપિયા 1,67,000નો મુદ્દામાલ શોધી કાઢતી બગદાણા પોલીસ ટીમ. આ કામગીરીમાં બગદાણા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ PM Rathod તથા પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહ સરવૈયા તથા કાળુભાઈ ભાદરકા, વનરાજસિંહ સરવૈયા વગેરે સ્ટાફના માણસો જોડાયા હતા.